તો કેમ છો મારા વહાલા વિદ્યાર્થી મિત્રો? મારું નામ છે જયેશ રાઠવા અને તમે જોઈ રહ્યા છો Nachiket study. આપણે શીખી રહ્યા છે ધોરણ દસ, ચેપ્ટર નંબર અગિયાર વિદ્યુત, અને એમાં આજના વિડીયોમાં મિત્રો આપણે લાસ્ટ ટોપિક પૂરો કરવાના છે અને આની પછીના વિડીયોથી આપણે દાખલાઓની પણ શરૂઆત કરવાના છે. લાસ્ટ ટોપિક મિત્રો એટલો સિમ્પલ છે, એટલો સિમ્પલ છે ને કે એટલો જ સિમ્પલ છે, બરાબર છે ને? બહુ સિમ્પલ ટોપિક છે. માત્ર ને માત્ર વ્યાખ્યા મોડે કરો ને તોય બધું આવડી જાય. અને એથી પણ સિમ્પલ તમને કહું ને તો કે ભાઈ વ્યાખ્યા ના મોડે કરો ને તો પણ ચાલશે. એક નાનું અમથું સૂત્ર મોડે કરશો ને તો પણ તમને આ વિદ્યુત પાવર શું છે, યુનિટ શું છે, હે ને, વોટ કોને કહેવાય, કિલોવોટ અવર કોને કહેવાય, આ બધું તમને ઇઝીલી આવડી જવાનું છે. એક્ઝામમાં પ્રશ્ન પૂછે ને તો તમે ઇઝીલી લખીને આવતા રહેવાના છો. મિત્રો આ જ વિદ્યુત પાવર પરથી તમને દાખલા પણ ઘણા બધા પૂછાતા હોય છે, તો એવા દાખલાઓને પણ આપણે આની પછીના વિડીયોમાં લઈ લીધેલા છે કે એમાં આખા જ વિદ્યુત ચેપ્ટરમાં જે કંઈ પણ અવરોધને લગતા દાખલા હોય કે વિદ્યુત પ્રવાહ મેળવવાનું હોય કે વિદ્યુત પાવર મેળવવાનું હોય, એ તમામે તમામ દાખલાઓને પણ આપણે સોલ્વ કરવાના છે. ચાલો શરૂઆત કરીએ છીએ આપણે મિત્રો વિદ્યુત પાવર. વિદ્યુત પાવર કોને કહેવામાં આવે? તો સૌથી પહેલાં મિત્રો વિદ્યુતને ગોળી મારો. સૌથી પહેલાં ભાઈ પાવર કોને કહેવાય? ચાલો આપણે એ વસ્તુને સૌથી પહેલાં સમજવાની છે કે ભાઈ પાવર કોને કહેવામાં આવે? હે, પાવર કોને કહેવામાં આવે? તો એકદમ આપણે સિમ્પલ રીતે વ્યાખ્યા કહેવા જઈએ ને, સિમ્પલ સિમ્પલ આપણે સમજવા જઈએ ને કોન્સેપ્ટને, તો સમજો કે કોઈ એક માણસ છે, કોઈ એક માણસ છે, બરાબર છે? આપણે માણસને ડ્રો પણ કરીએ, ચિંતા ના કરો. અને આ એક માણસ છે અને આ એક બીજો માણસ છે, સમજો, બરાબર? આ બે માણસ છે. આ માણસ છે ને મિત્રો, એ કોઈ એક કામ કરવા માટે, કોઈ એક કામ કરવા માટે એક કલાકનો સમયગાળો લે છે, એક કલાક સમય લે છે. એક જ આ એક કામ છે અને એક કામ કરવા માટે એક કલાકનો સમય લે છે. અને આ માણસ છે ને એ એક સેમ કામ છે, સેમ કામ છે અને એ સેમ કામ કરવા માટે એ માણસ બે કલાકનો સમય લે છે, બે કલાકનો સમય લે છે. તો આની પરથી દેખીતી વાત આપણને ખબર પડી જાય કે ભાઈ વધારે પાવર કોનો છે? તો કે ભાઈ આ માણસનો પાવર કેવો છે? વધારે છે. કે ભાઈ સેમ કામ કરવા માટે આ માણસ સૌથી ઓછો સમય લે છે, સૌથી ઓછા સમયમાં આ માણસ કામને પૂરું કરી નાખે છે અને આ માણસને કામ કરતા વાર લાગે છે, એટલે આનો પાવર કેવો છે? ઓછો છે. ડન છે. તો આ જ વસ્તુ આપણે શીખવાની છે કે ભાઈ વિદ્યુત પાવર એટલે શું, બરાબર છે ને? જોજો, સમજજો. વિદ્યુત પાવરની વ્યાખ્યા અહીંયા આપેલી છે કે ભાઈ એકમ સમયમાં, એટલે કોઈ ચોક્કસ સમયમાં વાહકમાંથી કેટલી વિદ્યુત ઊર્જા પસાર થાય છે, હે ને? વિદ્યુત ઊર્જા એ એકમ સમયમાં કેટલી પસાર થતી હોય છે, તો એને આપણે વિદ્યુત પાવર કહીએ છીએ. અને વ્યાખ્યા આવડી જાય ને, હે ને, વ્યાખ્યા આવડી જાય આવડી જાય ને તો પછી આની પરથી આપણને સૂત્ર પણ આવડી જાય. જો બતાવું, પાવરને આપણે સિમ્પલ પાવરને P O W E R એટલે પી કહી દેવાય, કહી દેવાય ને? ઓકે સાહેબ, કહી જ દેવાય ને યાર. ચલો પી, તો પી બરાબર એકમ સમયમાં, સમયને આપણે ધ્યાનમાં લેવાનો છે, સમયને ધ્યાનમાં લેવો તો છેદમાં આપણે સમય મૂકવો જ પડે, તો સમયને છેદમાં મૂકી દઈએ આપણે. અને શું? વિદ્યુત ઊર્જા, ઊર્જા એટલે કે એનર્જી, તો કે એનર્જી મૂકી દઈએ. હાલો, તો પી બરાબર ઈના છેદમાં ટી આવું આપણને મળી ગયું. હવે આપણે એવું આગળના વિડીયોમાં ભણી ચૂક્યા છે, આની આગળનો હતો ને જૂલનો નિયમ, એમાં આપણે એવું શીખી ગયા કે ભાઈ જે વિદ્યુત ઊર્જા છે એ વિદ્યુત ઊર્જા એટલે શું? તો સમજો કે આવી રીતે આપણી સર્કિટ છે, હે ને, મુન્નાભાઈવાળી સર્કિટ નથી, હા, આ પાછી આપણી બીજી સર્કિટ છે. તો આ સર્કિટમાં આપણે અહીંયા એક પોઈન્ટ મૂકી દઈએ અને કહી દઈએ છીએ એ, અહીંયા પોઈન્ટ મૂકી અને કહી દઈએ છીએ આપણે બી. ધારો કે આપણે આ બે પોઈન્ટ લઈએ, તો આ એ પોઈન્ટ પરથી બી પોઈન્ટ પર, અથવા તો આપણે કહીએ કે ભાઈ બી પોઈન્ટ પરથી એ પોઈન્ટ પર જે ઇલેક્ટ્રોન છે એ ઇલેક્ટ્રોનને લઈ જવા માટે કોઈક કાર્ય તો કરવું જ પડે ને ભાઈ. એ કાર્ય જેટલું થશે એટલી ઊર્જા વધારે જશે, કાર્ય ઓછું તો ઊર્જા પણ એટલી ઓછી. તો આપણે શું કહીએ છીએ? વિદ્યુત ઊર્જા એ જ આપણું કાર્ય છે, અને કાર્યને આપણે શું કહીએ છીએ? વર્ક, એટલે ડબલ્યુ, અને સમય તો છે જ, એટલે પી બરાબર ડબલ્યુના છેદમાં ટી, આવું પણ આપણે ઇઝીલી કહી શકીએ છીએ. તો મિત્રો આ જ સૂત્ર જે આપણું બની ગયું ને, આ જ સૂત્ર આપણે કહી શકીએ કે પાવર બરાબર કેટલું કાર્ય થાય છે, એકમ સમયમાં આ વાહક તારમાં કેટલું કાર્ય થાય છે, કેટલા ઇલેક્ટ્રોન વહન થાય છે, હે ને, એને આપણે કહીશું એનો પાવર. ઓછા સમયગાળામાં જો વધારે કાર્ય થાય ને તો પાવર વધવાનો છે. ડન છે કે સમય છેદમાં છે, સમય કેવો છે? છેદમાં, સમય વ્યસ્તમાં કહેવાય આવી રીતે કે ભાઈ પી ચલે છે એકના છેદમાં ટી, આવું કહી શકીએ આપણે. તો જો સમય ઓછો હોય તો પાવર વધારે, સમય વધારે લાગતો હોય તો પાવર ઓછો. ડન છે ને? ક્લિયર છે ને? બસ, તો આ જ પાવર છે. એટલે આની પરથી આપણને મિત્રો પાવરનો એસઆઈ એકમ પણ મળી જાય. લખીએ આપણે કે ભાઈ પાવરનો એસઆઈ એકમ શું બને, એસઆઈ એકમ શું બનશે? તો તમને જણાવી દઉં કે પાવરનો એસઆઈ એકમ આપણે આની પરથી લઈ શકીએ કે ભાઈ કાર્યનો એસઆઈ એકમ જૂલ છે અને સમયનો એસઆઈ એકમ સેકન્ડ છે. તો જૂલ પ્રતિ second, joule second minus one, તમે જે કોઈ ચાલે, આ આપણા પાવરના એકમ છે. પણ આટલા મોટા એકમને બોલવા કરતાં આટલા મોટા એકમને બોલવા કરતાં આપણે એક નાનો એકમ લઈ લઈએ તો, હે સાહેબ નાનો એકમ બની શકે? બની શકે ને, બરાબર, નાનો એકમ બની શકે. તો પાવરનો નાનો એકમ આપણે કહીએ, નાનો એકમ એનો મતલબ એવું કહું છું કે આની જગ્યાએ બોલાતો એકમ. દર વખતે આપણે જૂલ પ્રતિ સેકન્ડ, જૂલ પ્રતિ સેકન્ડ નહીં બોલીએ, આપણે શું બોલશું? વોટ. શું બોલશું? Watt. W H A double T A નહીં, W W A double T, watt.
તમે કહો છો ને કે મારા આ જે બલ્બ છે ને એ પાંચ વોલ્ટનો, આટલા વોટનો છે, આટલા વોટનો, તો એને શું કહીશું આપણે? વોટ કહીએ છીએ. શું કહીએ છીએ? વોટ કહીશું. ડન છે મિત્રો, ક્લિયર છે ને બધા એને? તો આ જ આપણે મોઢે કરવાનું છે. હવે આની પરથી બીજા કયા કયા સૂત્ર બની શકે, તો એ સૂત્ર આપણે બનાવવાના છે પાછળના પેજની અંદર. ચલો, આપણું મેન સૂત્ર શું છે? તો કે ભાઈ પી બરાબર ડબલ્યુના છેદમાં ટી. આપણે આની આગળના વિડીયોમાં ભણી ચૂક્યા હતા એવી રીતે જૂલના નિયમમાં કે ડબલ્યુને આપણે શું કહેતા હતા? ડબલ્યુ બરાબર આપણે એચ કહેતા હતા, ઉષ્મીય ઉર્જા કહેતા હતા, અને છેદમાં ટી તો છે જ. તો આપણે આવું પણ કહી શકીએ ને કે પી બરાબર એચના છેદમાં ટી. લો, તો આ પણ એક સૂત્ર બની ગયું આપણને. ઘણા બધા સૂત્ર આપણને મળવાના છે હો, ધ્યાન આપજો. સૂત્ર આપણને આપણે મન ફાવે ને એટલા સૂત્ર આપણે બનાવી શકીએ, એટલા સૂત્ર આપણે બનાવી શકીએ છીએ. ચલો, હજી બીજું આપણે કહી શકીએ પી બરાબર શું છે? તો કે પી બરાબર વી આઈ છે. તમે જાણો છો એવી રીતે પી બરાબર શું છે મિત્રો? વીઆઈ છે. હવે જોજો, ખાસ સમજજો અહીંયા કેવી રીતે વીઆઈ બનશે. ખાસ આમ ખાસ અહીંયા તમારે ધ્યાન આપી દેવાનું છે. જોજો, પીના પી રહેવા દેવાના છે. હવે એચ તમને જો યાદ હોય તો ઠીક છે, યાદ ના હોય, ભૂલી ગયા હોય ને તો આપણો આની આગળનો વીડિયો જોઈ લેજો કે ભાઈ ઉષ્મીય ઉર્જા, ઉષ્મીય ઉર્જાનું સૂત્ર હતું I square R T. યાદ છે બધાને આ સૂત્ર I square R T, જેને આપણે જૂલનો નિયમ પણ કીધો છે. તો I square R T છે ને, એના પરથી આપણે એક સૂત્ર મેળવેલું આની પરથી કે એચ બરાબર વી I T, H બરાબર વી I T. તો આ જે વીઆઈટી છે એચની કિંમત વીઆઈટી આપણે અહીં મૂકી દઈએ તો એચ બરાબર અહીંયા વીઆઈટી થઈ જાય અને છેદમાં તો ટી આપણને આપેલું જ છે. ડન છે. આ ટી અને ટી કેન્સલ થઈ જાય, કેન્સલ થઈ જાય એટલે પી બરાબર વીઆઈ. આ પણ આપણને એક સૂત્ર મળી ગયું. વધારેમાં વધારે મિત્રો તમારે આ સૂત્રનો ઉપયોગ કરવાનો આવશે, એટલા માટે આની પર હું હાઇલાઇટ મારું છું અને આ તમારે ગોખી જ નાખવાનું છે. એને ગોખવાની જરૂર નહીં પડે, પણ ગોખી નાખજો તો વધારે સારું રહેશે, ભૂલાય ના એટલા માટે. વી પી બરાબર વીઆઈ એટલે કે વિદ્યુત સ્થિતિમાનનો તફાવત અને વિદ્યુત પ્રવાહ, એનો ગુણાકાર આપણે કરીશું ને તો આપણને પાવર મળશે. એટલે પાવર માટે એ બંને વચ્ચેનો તફાવત શું છે એ પણ ઇમ્પોર્ટન્ટ છે, એ પણ ડિપેન્ડ કરે છે, અને પ્રવાહ કેટલો પસાર થાય છે તો એ પણ ડિપેન્ડ કરે છે. એટલે પી બરાબર વી આઈ આપણને એક નવું સૂત્ર મળે છે. બરાબર છે મિત્રો, ક્લિયર છે, પાકું છે? ચાલો આગળ વધીએ. હજી આપણે સૂત્ર બનાવવા છે ભાઈ. આટલામાંથી મારું મન ભરાતું નથી, આટલામાં મારું મન નથી ભરાતું, બરાબર છે ને? ચાલો, તો હજી આપણે એક સૂત્ર ભણી ગયા હતા, તમને યાદ છે ઓમનો નિયમ. ઓમનો નિયમ શું હતો? વી બરાબર I R.
યાદ છે ને? વી બરાબર I R. તો આપણે એક કામ કરીએ તો આ જે વી દેખાઈ રહ્યા છે આપણને, એમાં આપણે I R મૂકીએ તો કેવું રહે? કેવું રહેશે? મૂકીએ. પી બરાબર વી છે ને ત્યાં આપણે આઈ અને આર મૂકી દેવાનું અને આઈ તો છે જ પાછળ. તો અહીંયા હજી આપણને એક સૂત્ર મળશે, પાવર બરાબર I square R T, I square sorry I square R T નહીં આવે, આ બે આઈ છે ને એટલે I square અને આર. તો જો આપણને વિદ્યુત પ્રવાહ અને અવરોધ આપેલો હોય ને તો એના પરથી પણ પાવર આપણે ગણી શકીએ છીએ. કેટલીક વાર એવું થાય કે તમને વિદ્યુત સ્થિતિમાન તફાવત તમને આપેલો જ ના હોય, તમને માત્ર ને માત્ર વિદ્યુત પ્રવાહ આપેલો હોય અને એ જે પરિપથ છે એનો આપણને અવરોધ આપેલો હોય, તો એ અવરોધ અને પ્રવાહ પરથી આપણે પાવર શોધી શકીએ છીએ. બરાબર? તો આ થઈ ગયું આપણું હજુ એક સૂત્ર. આને પણ નંબર આપી દઈએ આપણે, બધા જ નંબર આપતા જઈએ છીએ. આ આપણું ત્રીજા નંબરનું સૂત્ર છે, આ પણ તમારે ખાસ યાદ રાખવાનું છે, તમને દાખલામાં કામ લાગશે. હજી સૂત્ર બનાવીએ તો આપણે, એટલે સાહેબ તમે કેટલા સૂત્ર બનાવશો? પણ આપણને મિત્રો બનાવવા જ પડશે ને, કેમ કે દાખલા કરવાના છે આપણે. ચલો હવે આપણે એક કામ કરીએ, પી બરાબર I square R છે ને, I square R એને એવું ને એવું રહેવા દો. I square R છે ને એનું આપણે એવું ને એવું રહેવા દો, I square R. તો આઈની જગ્યાએ કોઈ કિંમત મૂકીએ તો આપણે કેવું રહેશે? ચાલો મૂકીએ આપણે આઈની જગ્યા પર શું કરીએ, આપણે કિંમત મૂકીએ. ચલો જોજો, કાં તો એનાથી ઇઝી કરીએ બહાર, તમે પાછા કન્ફ્યુઝ થશો. આપણે આની પરથી જતા રહીએ તો પી બરાબર વીઆઈ મૂકીએ, પી બરાબર વીઆઈ, તો તમારે સ્ક્વેરથી માથાકૂટથી તમારે દૂર થઈ જવાય. હવે આપણે આઈનું સૂત્ર બનાવીએ તો આ સૂત્ર આપણે આઈનું બનાવવું હોય ને તો આર ક્યાં આવશે? છેદમાં આવશે. તો એવું કરીએ, પી બરાબર વી, આઈની જગ્યાએ વીના છેદમાં આર આવશે, વીના છેદમાં આર આવશે, એટલે વી થઈ ગયા ડબલ, વી થઈ ગયા ડબલ એટલે વી સ્ક્વેર, વી સ્ક્વેરના છેદમાં આર. તો આ પણ એક પ્રકારનું સૂત્ર બની જાય છે, પાવર બરાબર વી સ્ક્વેરના છેદમાં આર છે ને. કંઈ નવું આપણે કરતા જ નથી, આપણે અંદરો અંદર ચેન્જ કરીએ છીએ, બીજું કશું જ નહીં કરતા. એને એમાં આપણને પાવરના ઘણા બધા સૂત્ર મળી જાય છે. બરાબર છે? તમારે કયા કયા સૂત્ર ખાસ મોઢે રાખવાના છે? તો પહેલું તો આ જ જે મેન છે આપણું પી બરાબર વીઆઈ, આને ખાસ મોઢે રાખજો. અને ત્યાર પછી બીજું પી બરાબર I square R, આ પણ ખાસ મોઢે રાખજો. આ તમારે બંનેને બંને વધારે તમારા ઉપયોગમાં આવવાના છે. ક્લિયર છે મિત્રો? તો આ હતી આખી પાવરની વાત. હવે આપણે આગળ જઈએ મિત્રો, હવે આપણે થોડાક આગળ વધીએ તો તમે સાંભળ્યું હશે ઘરમાં કે ભાઈ મારા ઘરે આટલા યુનિટ લાઇટ બળે છે, આટલા યુનિટ લાઇટ બિલ આવ્યું, હે ને, યુનિટ લખેલા હોય છે. તો આ યુનિટને અને પાવરને શું લેવી દેવી છે, હે ને? એકચ્યુઅલમાં તો આપણે વોટ એનો એકમ છે, આપણે જાણ્યો ને ત્યારે કે એનો એકમ કયો છે, વોટ છે. તો પછી આપણે કેમ યુનિટમાં બોલતા હોઈએ છીએ કે યુનિટ યુનિટ કેમ બોલતા હોઈએ છીએ? તો એ તમને થોડીક માહિતી આપું કે ભાઈ યુનિટ કોને કહેવામાં આવે.
યુનિટ, યુનિટ કોને કહેવામાં આવે? તો મિત્રો, કોમર્શિયલ યુઝ આપણે કરીએ ને, આપણા ઘરમાં જે યુઝ કરીએ છીએ કે બહાર કોઈ પણ જગ્યાએ યુઝ કરીએ, તો આપણે વોટ નથી બોલતા, આપણે યુનિટ બોલીએ છીએ. તો યુનિટને અને વોટને શું લેવી દેવી છે એ તમને અત્યારે હું સમજાવું. ચાલો જોજો, આપણું સૂત્ર શું છે ભાઈ? પી બરાબર એનર્જીના છેદમાં ટી છે. ડન છે, એનર્જીના છેદમાં ટી છે. હવે જો અહીંયા ક્રોસ કરીએ ગુણાકાર, ઈનું સૂત્ર મારે મેળવવું હોય કે ભાઈ કેટલી ઊર્જા બળી છે, કેટલી એનર્જી વપરાઈ છે, તો એના માટે પાવર અને સમયનો ગુણાકાર આપણે કરવો પડે. પાવર અને સમયનો આપણે શું કરશું? ગુણાકાર કરશું. તો આનું પાછું શું બનશે? એનર્જી છે એટલે જૂલ, એનર્જી માટે શું આવશે અહીંયા? જૂલ. પાવર માટે આપણે આવશે વોટ અને આના માટે આવશે સેકન્ડ. એટલે જે પણ કંઈ ઊર્જા વપરાય છે, જે કંઈ પણ ઊર્જા બને છે, તો એ એને આપણે શું કહીશું? Watt second. શું કહેવામાં આવે છે એને? વોટ સેકન્ડ કહેવામાં આવે છે. ડન છે મિત્રો, ક્લિયર છે ને? ચાલો હવે આગળ સમજીએ એના પછીની શું આપણે આવશે, યુનિટ કેવી રીતના આપણે યુનિટ કેવી રીતના કહી શકીએ છીએ. તો મિત્રો, આ વોટ સેકન્ડ છે ને એ આપણે માત્ર સૂત્ર માટે યાદ રાખીએ છીએ, પણ આપણા ઘરે જે આપણા ઘરે જે વિદ્યુત આવતું હોય છે ને, બરાબર છે, કે જે આપણે કોમર્શિયલમાં વાપરતા હોય છે વિદ્યુત, એ વિદ્યુત આટલું ઓછું નથી આવતું, આટલું બધું ઓછું આવતું નથી, એ ઘણા બધા પ્રમાણમાં આવે છે, ઘણી બધી પ્રમાણમાં આવે છે. એટલે આપણે કેવું ખબર ને કે ભાઈ એક સેન્ટીમીટર તો કે બહુ નાનું કહેવાય, બરાબર, પણ આપણે એવું કહીએ તો સો મીટર, બરાબર, તો આ મોટું થઈ ગયું, આ નાનું થઈ ગયું, તો આનો આપણે બહુ યુઝ નથી કરતા, આનો આપણે વધારે યુઝ કરીએ છીએ. તો એવી રીતે આ વિદ્યુતની અંદર પણ વોટ સેકન્ડનો મોસ્ટલી થોડોક ઉપયોગ કરવામાં આવે છે. વધારેમાં વધારે ઉપયોગ આનો મોટો એકમ એટલે કે વોટને આપણે કહી દઈએ છીએ કિલોવોટ, કિલોવોટ, અને સેકન્ડ માટે લઈ લઈએ મોટો એકમ આપણે અવર. વોટ માટે શું? કિલોવોટ, અને સેકન્ડનો મોટો એકમ કયો? કિલોવોટ. એટલે આપણે જનરલી કિલોવોટ અવર વાપરીએ છીએ, યાદ રાખજો, કિલોવોટ આપણે અવર વાપરીએ છીએ. અને આ જ એક કિલોવોટ આપણે જો કરવા જઈએ કે એક કિલોવોટ અવર બરાબર જ આપણને મળે છે એક યુનિટ. યાદ રાખી લેજો મારા ભાઈ, બરાબર ને? વોટ સેકન્ડથી આપણે શું મેળવ્યું? એક કિલોવોટ અવર, અને એક કિલોવોટ અવર બરાબર જ આપણે કહીએ છીએ એક યુનિટ. એટલે આપણે એક કિલોવોટ અવર કોણ તો પણ ચાલે, પણ આપણે શોર્ટકટમાં શું કહી દઈએ છીએ બધાય કે ભાઈ યુનિટ. શું કહી દઈએ છીએ આપણે? યુનિટ. હવે આ યુનિટ અને આ વોટ સેકન્ડ વચ્ચેનો શું ડિફરન્સ છે, આ બંને વચ્ચે આ બંને વચ્ચેનો સંબંધ મેળવવાનો હોય આપણે, બરાબર છે, તો આપણે સંબંધ કેવી રીતે મેળવી શકીએ? અથવા તો તમને એક્ઝામમાં પ્રશ્ન પૂછે, ચલો આવી રીતે કે એક વોટ સેકન્ડ, એક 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 વોટ સેકન્ડ કાં તો એક કિલોવોટ અવર, એક કિલોવોટ અવર બરાબર કેટલા વોટ સેકન્ડ, હે ને? મારે જેવો હોય તો મેં તો પ્રશ્ન પૂછી જ નાખું આવી રીતે તમને કે એક કિલોવોટ અવર બરાબર કેટલા વોટ સેકન્ડ થાય? તો સિમ્પલ છે ભાઈ, કેટલું સિમ્પલ જો જ બતાવું કરીને.
કિલો વોટ છે તો કિલો તો શું કરી દેવાનું? એક હજાર કરી દેવાનું, ખબર જ છે બધાને, કિલો એટલે એક હજાર થાય. અને બીજું શું છે અહીંયા? અવર છે, તો અવરમાંથી આપણે સેકન્ડ કરવા છે, તો એક અવરમાં એક કલાકમાં સેકન્ડ કેટલા આવે? તો કે સાહેબ ત્રણ હજાર છસો સેકન્ડ આવે. ડન છે, ક્લિયર છે. તો એક હજાર ગુણ્યા છત્રીસો કરો તો છત્રીસ એક આ છત્રીસ અને આ ત્રણ જીરો આ બે જીરો એટલે એક બે ત્રણ ચાર અને પાંચ, છત્રીસ લાખ વોટ સેકન્ડ, છત્રીસ લાખ વોટ સેકન્ડ, બરાબર છે ને? વોટ સેકન્ડ કહો તો પણ ચાલે અને આને તમે લોકો જૂલ કોને જૂલ તો પણ ચાલે, બંને ચાલે, તમે જે કોઈ ચાલે, તમારા મન પ્રમાણે ડિપેન્ડેડ છે. હવે આને આપણે શોર્ટકટમાં કરવા જઈએ ને તો જો અહીંથી એક પોઈન્ટ લઈ લઈએ તો આ પોઈન્ટને આપણે એક બે ત્રણ ચાર પાંચ અને છ વાર ખસાવીએ તો અહીંયા આવું કંઈક બનશે, ત્રણ પોઈન્ટ છ ગુણ્યા દસની છ ઘાત વોટ સેકન્ડ અથવા તો જૂલ. એટલે એક કિલોવોટ અવરનું માપ છે, એક કિલોવોટ અવરનું માપ કેટલું છે? ત્રણ પોઈન્ટ છ ગુણ્યા દસની છ ઘાત જૂલ. ડન છે મિત્રો. આ બધું તમારે ખાસ શીખવાનું છે, આ તમારે ખાસ શીખવું જ પડશે. ક્લિયર છે ને? તો આ હતો આપણો બધો પાવર. આપણો પાવર મતલબ કે વિદ્યુતનો પાવર. આ વિદ્યુતનો પાવર તમારે શીખવાનો છે. વ્યાખ્યા શું છે, સૂત્ર કેવી રીતે બને છે, એક જ સૂત્ર મોઢે કરો એટલે એના પરથી તમે ઢગલો સૂત્ર બનાવી શકો છો, તમારા મન પ્રમાણે તમે સૂત્ર બનાવી શકો છો. તો એ તમારે બધા બનાવવાના છે. અને છેલ્લે આ જે છે ને કે એક કિલોવોટ અવર બરાબર કેટલા જૂલ થાય છે, એ ઘણી બધી વાર તો એક્ઝામમાં ડાયરેક્ટ તમને ક્વેશ્ચન પૂછે છે ટૂંકમાં, તો તમે ગોખી નાખો તો પણ ચાલશે કે ત્રણ પોઈન્ટ છ ગુણ્યા દસની છ ઘાત જૂલ. અને ગોખવું ના હોય તમે આવી રીતે યાદ રાખો તો પણ કંઈ ચિંતા નહીં, એ પણ તમે કરી શકો છો, બરાબર છે. જો હું અહીંયા બે કિલોવોટ અવર કરી નાખું તો તો બે યુનિટ થઈ જાય, હે ને? એવું પણ તમને પૂછે કે ભાઈ પાંચ યુનિટ, પાંચ યુનિટ એટલે શું? તો પાંચ યુનિટ મતલબ કે પાંચ કિલો વોટ અવર. તમને પ્રશ્ન એમ પૂછે કે ભાઈ દસ કિલો વોટ અવર બરાબર કેટલા યુનિટ? તો કે ભાઈ દસ યુનિટ, હે ને? બસ, તો આ જ વસ્તુ આપણે શીખવાનું છે. તો મિત્રો અહીં આપણું ચેપ્ટર છે ને એ અહીંયા આપણે પૂરું કરીએ છીએ. અને હવે આની પછીના વિડીયોની અંદર આમાં આવતા જેટલા કંઈ પણ ન્યુમેરિકલ્સ છે, દાખલાઓ છે ને, એ બધાય તમને હું સમજાવવાનો છું. કોઈ ચિંતા કરશો નહીં, આની પછીનો વીડિયો તમારે આખો દાખલાઓનો છે. જે પણ વિદ્યાર્થીને દાખલા શીખવા છે ને એ વિદ્યાર્થીઓને આના પછીના વિડીયોમાં દાખલા શીખવા મળી જવાના છે. દાખલાઓ તો એટલા સિમ્પલ છે, તમે ખાલી ને ખાલી સૂત્ર મોઢે કરી નાખજો, દાખલા શીખવાડવાની જવાબદારી મારી છે.
ડન છે મિત્રો? ચાલો, તો તમને વીડિયો કેવો લાગ્યો એ મને ખાસ કહેજો. વિડીયોને મિત્રો એક લાઇક કરી દેજો, કારણ કે તમારી એક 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 લાઇકથી ઘણું બધું મોટિવેશન મને મળતું હોય છે. લાઇક ખાસ કરજો, તમારા મિત્રો સુધી આ વિડીયોને શેર પણ મારજો, જેથી દરેક વિદ્યાર્થીઓ વીડિયો જોઈ શકે અને મજા માણી શકે અને વિદ્યુતને શીખી શકે. ચાલો, જે પણ વિદ્યાર્થીઓ નવા છે એ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Nachiket study તમારા માટે ખાસમ ખાસ નવા નવા કોન્સેપ્ટ હંમેશા માટે એકદમ સિમ્પલ ભાષામાં સમજાવવા માટે રેડી જ છે. ક્લિયર છે મિત્રો? ચાલો મળીએ છીએ નેક્સ્ટ વિડીયોની અંદર.